Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 11 માર્ચ અને મંગળવાર. ધાણાની બજારમાં વાત કરીએ તો મિત્રો, ધાણામાં ફીંચે ઉત્પાદન ઘટશે એવું કહ્યું છે, પણ ઓછું ઘટશે એવું કીધું છે. જે ગઈ ચાલ 115 લાખ પોઈન્ટ 96 ગુણી હતું, તે આ વર્ષે 110.58 લાખ ગુણી થશે. એટલે ધાણાનું વાવેતર દેશમાં 7.4% ઘટ્યું, છતાં ઉતારા અનુકૂળ વાતાવરણથી ગયા વર્ષથી 2.9% વધ્યા છે, જેને કારણે ઉત્પાદનમાં ફક્ત 4.6%નો ઘટાડો થયો છે. આવો જ અંદાજ મુકાણો. હવે આપણે આપણી રીતે જોઈએ તો મિત્રો, જે ફિન્સની બેઠક પહેલાં જે ધાણાની આવકો ફૂલ પ્રેશર થયું નહોતું, ત્યારે ધાણાનો વાયદો 10,000ની સપાટી તોડશે, જે અત્યારે 8,000 ચાલી રહ્યો છે એમ કહેવાનું હતું. તેજી થવાના ચાન્સ છે, કારણ કે આપણે આજે 110 લાખ બોરી થશે, સામે 120 લાખ બોરી આપણે વપરાશ છે એવું કહેવામાં આવતું. 25-30 લાખ નિકાસ, 30 લાખ બોરી નિકાસ થાય છે એવું કહેવાનું હતું. ગલ્ફ ફ્રૂટ ફેસ્ટિવલમાં વેપારો થયા છે, પીક આવકો જ નડી છે. તમારે નિર્ણય લેવાનો છે. બજાર છે, બજારમાં ડફોળના દાખલા હાચા પડે ને ગણિત સચિનના ગણિત ઊંધા પડે. પણ આ વર્ષમાં જે કાંઈ મને ઇનપુટ મળ્યા અને જે મને કાંઈ શક્યતા લાગી તે જોતાં મને એવું લાગે છે કે ધાણા, વરિયાળી અને ઈસબગુલ માટે વર્ષ બહુ સારું રહે છે. પણ ધાણામાં કેટલો સમય લાગે એનું નક્કી નથી રહેતું. બાકી વરિયાળી, ઈસબગુલમાં થોડા સમયમાં બજાર ચાલશે, ધાણામાં થોડી વાર પણ લાગે. પણ કેરી ઓવર સ્ટોક જ ઓછો હતો અને ઓછો રહેશે, વપરાશ પ્રમાણેમાં છે નહીં. છતાં નિર્ણય તમારે લેવાનો છે. આ બજાર છે, ક્યાંક ઉત્પાદન વધારે બતાવી દેવાય ને કામ ચાલુ થઈ જાય તો આનું કાંઈ નક્કી હોતું નથી. પણ ઓલ ઓવર વર્ષ ધાણા માટે સારું જ છે. જે ગણગણાટ હતો એ બંધ થઈ ગયો છે, 10,000 વાયદો જાય, કારણ છે ફિંચમાં વેપાર તરફી જ વાતો થઈ હોય. કાલે શું થયું ધાણામાં એની વાત કરી લઈએ. ધાણાની બજારમાં ભાવ સ્થિર હતા. ગોવામાં પાક પાણીના અંદાજો જાહેર થયા બાદ બજારમાં આજ કોઈ મોટી હલચલ નહોતી. વાયદા બજારમાં વેચવાલી હતી, પરંતુ હાજરમાં કોઈ મોટી મુવમેન્ટ નથી. ગોંડલ, રાજકોટમાં નવા ધાણાની આવકો બંધ હોવાથી અમરેલીમાં 50,000 બોરીની આવક થઈ ગઈ હતી, જે આવક ડાયવર્ટ થઈ ગઈ, જે બતાવે છે કે ખેડૂતો હાલ ધાણા કાઢી બજારમાં વેચાણ કરવાના મૂડમાં છે. આગામી દિવસોમાં ધાણાની બજારમાં કોઈ મોટી મુવમેન્ટ થાય તેના ઉપર આગળની બજારનો આધાર રહેલો છે. ધાણાના નિકાસ ભાવ મુન્દ્રા ડિલિવરીમાં ઈગલ ક્વોલિટીમાં મશીન ક્લીનના 7750 અને શોર્ટ કટમાં ભાવ 7900 હતો, જ્યારે સ્પ્લિટ ક્વોલિટીમાં મશીન ક્લીનના 7250થી શોર્ટકટમાં 7350 હતા. નવા પાકમાં 1થી 20 માર્ચ મુન્દ્રા ડિલિવરીમાં 9થી 9.5% ભેજવાળા લેવલની શરતે સ્કૂટર સોટેક્સનો ભાવ બોલ્ડમાં રૂપિયા 87, સ્મોલમાં રૂપિયા 94, જ્યારે સિંગલ પોરેટમાં 94થી 104 હતા.
રામગંજ મંડીમાં 20,000 બોરીની આવક હતી અને ભાવ 50થી 100 ઘટ્યા હતા. ભાવ ભેજવાળા ધાણાના 5100થી 6300, ઈગલમાં 6900થી 7300, કુટરમાં 74થી 8000 હતા. મિત્રો, થોડું સાવચેતી રાખો, એટલો બધો માલ વેચવામાં ધાણા માટે કોઈ ઘટી જાય ને કોઈ ધાણા માટે શક્યતા છે જ નહીં, બધા બહુ મોટી તૂટી જાય કાંઈ એમાં તેજી ના જ ગણજો આ વર્ષ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરજો અને શેર કરજો. જય માતા.